છે અને સમાચાર કે રૂપાલા વિવાદ પર ભાવનગરના જયવીરરાજસિંહે વાતચીત કરી. વાતચીત કરતા તેમણે કહ્યું કે સમાજ વિશે જે ખોટું નિવેદન કર્યું છે હું તેનો વિરોધ કરું છું. આ સાથે તેમણે એ પણ જણાવ્યું કે આવા લોકોને ક્યારેય પણ માફ ન કરવા જોઈએ. પરસોત્તમભાઈએ ઘેલછામાં આવી અને આવા શબ્દોનો ઉપયોગ કર્યો.
વાત લોકમતમાં આજે આપણે છીએ ભાવનગર ના યુવરાજ એવા જયવીરરાજસિંહજી સાથે સીધો જ સંવાદ એમની સાથે કરવાના પ્રયત્ન કરશું. યુવરાજ સાહેબ, એક તરફ લોકસભાની ચૂંટણીનો માહોલ છે, તેવામાં કહી શકાય કે વિવાદો પણ ઘણા બધા મોખરે આવીને ઉભા રહ્યા છે, જેમાં રાજપૂત સમાજની ટિપ્પણી કરતા ખુદ કેન્દ્રીય મંત્રી દ્વારા વાણી વિલાસ થયો છે. આને કઈ રીતના જોવો છો, શું કહેશો?
બંને અલગ મુદ્દાઓ છે મારે માટે. એક પ્રશ્ન છે લોકતંત્રનું અને આવનારી ચૂંટણીનું, અને બીજું પ્રશ્ન જે છે એ સમાજના ઇતિહાસ સાથે ખેલવાડનું. તો પહેલું પ્રશ્નનો જવાબ મારું એ છે કે લોકશાહીમાં જ્યારે ચૂંટણી થવાની છે એવા મુદ્દા ઉપર ચૂંટણી થવી જોઈએ, ડિબેટ થવી જોઈએ. આર્થિક પરિસ્થિતિ જિલ્લાની, ભાવનગર જિલ્લા, ભાવનગર શહેરની આર્થિક પરિસ્થિતિ, શૈક્ષણિક પરિસ્થિતિ અને રોજગારની પરિસ્થિતિ, આ ત્રણ ત્રણ મેઇન મુદ્દાઓ છે. અને વાત જ્યાં રહી સમાજની આપણે વાત કરીએ અને આપ મારા દૃષ્ટિ પ્રમાણે રૂપાલા સાહેબ દ્વારા જે સ્ટેટમેન્ટ એમને આપ્યું એક પ્રોગ્રામમાં, એની વાત કરો છો, તો ટૂંકમાં એટલું જ કહીશ, માનનીય પુરુષોત્તમ રૂપાલા સાહેબ એક સિનિયર સિટીઝન છે, કેન્દ્રીય મંત્રી છે, અનુભવી વ્યક્તિ છે. હું અન્ય કાર્યક્રમોમાં, સામાજિક કાર્યક્રમોમાં એમને મળ્યો છું અને જ્યારે પણ એમને મળ્યો છું એમને મારા પૂર્વજો પ્રતિ, રાજપૂત સમાજ પ્રતિ સારી વાત જ કરી છે. તો હું પોતે આશ્ચર્યચકિત હતો જ્યારે મેં આવા શબ્દ એમનેથી સાંભળવામાં આવ્યા. અને જે બે શબ્દ છે, બેટી અને રોટી, હું રૂપાળા સાહેબ અને ભાવનગર જ નહીં પણ દેશના તમામ નાગરિક જે આ આપના ચેનલ દ્વારા સાંભળે છે એમને એટલું જ કહીશ કે આપના ઘરમાં ખાવા માટે રોટી અને આપના ઘરમાં સુખી, સુરક્ષિત અને સલામત બેટી એટલે હતી કારણ કે રણભૂમિમાં, યુદ્ધભૂમિમાં રાજપૂતો, મહારાજાઓ પોતાનું બલિદાન આપતા હતા. એટલે તો રૂપાલા સાહેબથી આશા છે આ કોઈ દિવસ ભૂલે નહીં અને આ યાદ રાખે. અને આવા શબ્દો માફ કરવા લાયક છે કે નહીં એ હું નથી કહી શકતો, કારણ કે માફી આપવાવાળો હું નથી, એ ઉપરવાળો મહાદેવ છે. અને મારી એ જ અપીલ છે કે આપ અગર માફી માંગવા માંગો છો તો સમાજના પ્રતિનિધિઓ, એટલે કે સમાજના જે પ્રમુખશ્રીઓ છે, સમાજ દ્વારા સંચાલિત જેટલી પણ સંસ્થાઓ છે એમના પ્રમુખ, મહિલા પ્રમુખ, આગેવાનો અને હોદ્દેદારો, એમને વચ્ચે માંગો.
બાપુ, તમે તો કહ્યું કે હોદ્દેદારો વચ્ચે માફી માંગો, પરંતુ એક એવું સંમેલન હતું ત્યાં આગળ માફી પણ માંગવામાં આવી, જેમાં ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહજી પણ હતા. અહીંયા જ આ જે વિવાદ થયો તેનો અંત આવવાની વાત હતી, પરંતુ ક્ષત્રિય સમાજ આમાં કંઈક આકરા પાણીએ છે. આને લઈને શું કહેશો? અને આ વાત એવી પણ છે કે જે પ્રમાણે રજવાડા હતા તેમ ત્યારની વાત કરી અને અત્યારની વાત કરી, શું તફાવત લાગે છે આ વાણી વિલાસથી?
બરોબર, જે ફાર્મ હાઉસની મુલાકાતની આપ વાત કરો છો, મારા દૃષ્ટિ પ્રમાણે જયરાજસિંહજી સમાજના વડીલ થાય, હું એમને વિશે કંઈ નેગેટિવ નહીં કહું, પણ એટલું જ કહીશ કે ત્યાં જ્યાર સુધી મને સાંભળવામાં આવે છે, હું પોતે ત્યાં નહોતો, પણ જેટલા પણ યુવાનો સાથે વાત થઈ છે કે એ એક અન્ય લોકો વચ્ચેનું કોમ્પ્રોમાઇઝ હતું, એક સમાધાન હતું. એ સમાજના પ્રતિનિધિ કોઈ નહોતા. તો સમાજ સાથે અગર માફી માંગવી હોય તો પ્રતિનિધિ આપણા પ્રમુખશ્રીઓ છે, આપ એમનેથી માંગી લેજો અને એમને સાથે ચર્ચા કરી લેજો. અને વાત રહી મારી પર્સનલ ભાવનાઓની, મારે માટે સૌથી પહેલાં મને શું ખોટું લાગે છે કે લોકો આને ભાવનાનો એક ઇસ્યુ બનાવી દીધું છે. એકસો ચાલીસ કરોડનો દેશ છે સાહેબ, દરેકની ભાવના આપ કઈ રીતે જાળવીને રાખશો? મારે માટે આ ભાવનાની વાત નથી, આ ઇતિહાસ સાથે ખિલવાડની વાત છે. અને આપ અગર આજથી પાંચ દસ વર્ષની આપ ટ્રેજેક્ટરી જો, ક્રોનોલોજી આપ જો, રાજપૂત સમાજ સાથે દેશમાં જે સોશિયલ એન્જિનિયરિંગ કરવામાં આવે છે એ બહુ ખોટું છે. લોકો એની વાત કરતા નથી, એની વાત કરવી જોઈએ. અને બીજી વાત કે ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય, આપ, મને કોઈ પક્ષ સાથે કાંઈ વાંધો પણ નથી અને કોઈ પક્ષ સાથે મને લગાવ પણ નથી. મને લગાવ મારા ભાવનગરના તમામ નગરજનો સાથે છે.
ચોક્કસથી ભાવનગરના તમામ નગરજનો સાથે લગાવ છે, પરંતુ બાપુ અહીંયા તો સમાજ નો મુદ્દો બની ગયો છે, આને કઈ રીતના જોવો છો? કેમ કે રજવાડા સમયથી એક બલિદાનની વાતો આવતી હોય છે, ઇતિહાસ કહે છે, પરંતુ આવા વાણી વિલાસથી કેવું ફીલ થાય છે એક રજવાડા તરીકે, એક સ્ટેટ તરીકે?
કેવી ફીલ થાય છે? ગુસ્સો પણ આવે, સ્વાભાવિક વાત છે. ક્ષત્રિય લોહી છે, રાજપૂત લોહી છે, ગરમ લોહી હોય, ઉબળે. પણ લોકશાહી છે, કાનૂન કાયદાને ધ્યાનમાં રાખીને આપણે ચાલવું જોઈએ. અને રાજપૂત સમાજના જેટલા પણ આગેવાનો છે, પુરુષો મહિલા બંને, એમનું એટલું જ કહીશ, જ્યારે પણ આપ મીડિયાને સામે વાત કરો, ધ્યાન રાખજો કે આપ કયા સિદ્ધાંતો, કયા વિવેકથી વાત કરો છો, કઈ પરંપરા, રાજપૂતી પરંપરા આપ જળવાઈને રાખો કે નહીં, એ અગત્યનું છે. તો એ પ્રમાણે આપ પોતે પેશ આવો. અને જે શબ્દો જ એવા હતા કે બેટી અને રોટીના જે શબ્દો વાપર્યા એ બહુ નીચ પ્રકારના શબ્દો છે. તો હું કોઈ દિવસ, જેમ મેં આપને કીધું, માફી આપવાવાળો હું નથી, એ મહાદેવ છે, પણ આ શબ્દોને હું કોઈ દિવસ ભૂલીશ નહીં, યાદ રાખીશ. અને ભવિષ્યમાં અન્ય વ્યક્તિ શું વિચારતા હોય સમાજ પ્રતિ, ઇતિહાસ પ્રમાણે પ્રતિ, એ ધ્યાનમાં રાખીશ. અને બીજી વાત રૂપાળા સાહેબ હોય કે કોઈ પણ બીજા વ્યક્તિ, કોઈ એક વ્યક્તિમાં એટલું પાવર, એટલી શક્તિ નથી કે એ સમાજનું અપમાન કરી શકે. જ્યારે વ્યક્તિ વાત કરે છે એના કયા પ્રકારના શબ્દો હોય છે એ ફક્ત અને ફક્ત વ્યક્તિના સંસ્કાર બહાર લાવે છે.
બાપુ, આ સત્તાની લાલસામાં આ પ્રકારના નિવેદનો થાય, પછી ટિકિટ કપાવવાની વાત કરે સમાજ, આને કઈ રીતના જોવો છો? તમારા મતે શું લાગે છે કે ખરેખર રૂપાળાની ટિકિટ કપાવી જોઈએ કે કેમ, શું કહેશો?
અંગ્રેજી ભાષામાં એક શબ્દ છે, I don't care. મને રૂપાળા સાહેબને ટિકિટ મળે કે ન મળે, મને એમાં ફેર નથી પડતો. હું મારા સમાજ માટે હંમેશા કામ કરીશ. મારું ઉદ્દેશ્ય એ છે કે સમાજના જે યુવાનો છે, ઠીક છે, અમે આ સ્ટેટમેન્ટ અગેન્સ્ટ આપણી અવાજ આગળ લાવીએ છીએ અને લાવવી જ જોઈએ. ગંભીર ઇસ્યુ છે, ગંભીર વિષય છે, એમાં કાંઈ ના નહીં. અને સારી વાત છે કે સમાજ એક સાથે રહીને રૂપાળા સાહેબને ટિપ્પણી પણ આપી છે, બહુ જરૂરી છે. પણ એટલું જ કહીશ કે આ જે જુનૂન સમાજ અત્યારે દેખાડે છે, હવે કાયમ અન્ય વિકાસ પ્રગતિના કામમાં પણ આપણે આ એકતાની જરૂર છે, કારણ કે રાજપૂત યુવાનોને રોજગાર મળે, રાજપૂત યુવાનો અન્ય ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરે, એ અમારું ઉદ્દેશ્ય, અમારું મિશન એ હોવું જોઈએ.
બાપુ, આ જે મુદ્દો છે પરસોત્તમ રૂપાલાનો તે ચરમસીમાએ પહોંચ્યો છે કે રાજપૂત સમાજના બહેનો પણ હવે ખુલીને મેદાને આવ્યા છે, એ પણ વિરોધ કરી રહ્યા છે, આને કઈ રીતના જોવો છો?
તો વિરોધ કરશે જ ને સાહેબ, હક છે વિરોધ કરવાનો સૌપ્રથમ. અને જેમ મેં કીધું, શબ્દ જ એવા હતા, કોણ વિરોધ નહીં કરે? જે રાજપૂતો વિરોધ નથી કરતા અથવા આના સમર્થનમાં છે એ તો કલંક કહેવાય. હું ચોક્કસ મારી રીતે વિરોધ કરું છું. મને નથી લાગતું કે દરેક વિષયને આપણે સોશિયલ મીડિયામાં લગાડવાની જરૂર છે. સોશિયલ મીડિયાની પાછળથી પણ ઘણું કામ થઈ શકે છે અને એમાં હું હંમેશા કાયમ આગળ જ રહીશ. અને જેમ મેં કીધું, આવા શબ્દો જે વાપરવામાં આવે છે એવા વ્યક્તિને હું તો માન સન્માન કોઈ દિવસ નહીં આપું, પણ સાથે સાથે મારા પરિવારના જે સંસ્કાર છે એ હું હંમેશા યાદ રાખીશ. એ મારા વડીલ છે, એનું અપમાન હું કોઈ દિવસ નહીં કરું.
ચોક્કસથી વડીલ છે તેનું અપમાન નહીં કરું. તમે તો સંસ્કારની વાત કરી, પરંતુ પરસોત્તમભાઈની જો વાત કરીએ તો તે પોતે શિક્ષિત છે, શિક્ષક ની ઉપમા આપવામાં આવે છે. આવા વ્યક્તિ આવું બફાટ કરે કેટલું યોગ્ય?
જરાય યોગ્ય નહીં. આ પણ આ કેવું પ્રશ્ન પૂછો છો મને, પણ હું એટલું જ કહીશ કે આ ક્યારે થાય? અંગ્રેજીમાં કહેવાય when actions have no consequences, ત્યારે આવું થઈ જાય. તો આ જે ઘમંડ કોઈ પણ રાજકીય વ્યક્તિમાં આવે એ સારું ન કહેવાય. અને એટલે લોકશાહીમાં અને ખાસ કરીને ચૂંટણીનો માહોલ છે તો ભાવનગર જ નહીં પણ અન્ય નગરજનોને, યુવાનોને એટલું કહીશ કે આપ આપનું મત આપો જે વ્યક્તિ આપના મતને લાયક.